એ તે મારે ડોબો વાળો લે હે?
એટલે તમને ખબર તો છે, આજ મારે પોણી નહીં વળતું રહ્યું.
તારે જો પાણી વળતું છે, મારે પાણી વાળાનું ઉતાર.
એટલે પોણી મારે વળે છે, આ ડોમો નહીં બધું દેખાતો તને?
લે, હું બોર વાળા કઈ ના છું, તાર મારે પાણી વાળા છે, વાત કરે છે કોઈ.
એટલે તું ભલે બોરવાળા કહીને પોણી માર વળે રોજ.
તારે શેનું વળતું છે? સોન મુણવા માં ડોબું બોલ, હેટ હેટ.
એ રાજ ઓલા રાજ જ બાહુ.
તું રે આ દે આમાં સાઈડ બોરે આમાં ડોબું બોલ.
શેટો તું જા, આજ મારો વારો પોણી વાળવાનો, શેટો જા.
એ તારે શેનો છે? આજે મારો વાળો છે.
એટલે બોરવાળા ફોન કરીને પૂછવું હે?
શો બોર વાળો શેનો કે આજ મારો વાળો છે, વાત કરે પોણી વાળવાનો. તું હમણાં સાઈડ મોરે જા પજાજે.
મગજને રાજ ગયો.
એ શું રે આ દે હે?
એ તું રાત એકને ખોટાવની માર ખાયા તો ઓથી જતો રે.
અરે મારો વાળો છે પોણી વાળવાનો, તું શેનું મનાડે હે?
ખબર છે પાહો આ કોણ છે એમ તો?
ખબર છે, તું પોપટ છે.
તો મને ખબર છે તને, તું મગન જ છે. ઓથી જતો હોય હવે જતો ના કર.
તું રે આ દે, ધક્કા ના આવતો ને, ખરખાઈ નહીં આપા.
નકર માર ખાવા તો ઓથી જતો ના કર.
નહીં જાવું લે, આટલે આટલે મારે પોણી વળવાનું છે, તારે રહેવા દે તું.
પોણી તો મારે જ વળવાનું છે. હા દે લે, નકર ભાઈ તારો પાવડો તારા જેવો છું નીકળી ગયો.
આ પાવડો ગમે તેવો પણ અડીશે તારે ખખડી જાય જબર.
આજુ
એ ગમે તેવો છે પણ નહીં ચાલે આટલે પાવ.
એ ભલે ના ચાલતો, પણ પોણી ઢીલો રહ્યો ને ઓથી જીતો આવવાનો છે. ચોથી જીતો આવવાનો એટલે પોણી ઢીલો આ મકા વળશે.
એ ચોથી વળે વાળો મારો છે આજ, કોઈ જુદું જુદું જ આ વાત કરે છે.
લે વારો વારો કરે વગર તું ઓથી જતો રહે ને, હમણાં હું તારો વારો લઈ લેવો હોય.
એટલે ઈ તો વાત સાચી. કોઈ દેખાય હાથમાં? કોઈ દેખાય તને?
કશું દેખાતું નહીં, એકલું આ શર્ટ દેખાય ખાલી એકલું.
ધ્યાનથી જો, ધ્યાનથી. એટલે કોઈ બંગડી બંગડી દેખાય તને કોઈ?
ના,
એ પણ અમે વાળા લઈ લે, કોઈ અમે જેવા તેવા નહીં વાત કરે છે કોઈ.
અમે જીવા દેવા નહીં, બસ કોઈ અમે જીવા દેવા નહીં. એ મગને મગને આ મસૂર બેઠી.
ચો લે.
લે તારા મસૂર ઉડાડવાની તાકાત નહીં, તું અમારો વારો લે અમારો.
જતો રહેજે હો, અત્યારે મગજ ખોટું ખરાબ ના કરતો પાહો.
એ ઓથી તું જતો રે, ઘરેથી કંટાળી તો આવ્યો હું, નો એને ભાજી નાખ્યો બા હો.
ઓ તારી એ લોકો અમે કોઈ જેવા તેવા છો વાત કરે છે. હવે બૈરા અમે કશું બોલી કહેતો નહીં, બૈરાની રી આટલે કાઢવા આવ્યો છે.
આ તું કન્નડનો ઉસ્માન લાવતો હોય ને પેલસી કદીનો ખર્ચ નહીં આવે.
એક જ પાડો ભૂડફો નહીં છે, વધારે બોલે તો વાત કરે છે.
હવે હું તારું પૂરી જઈશ પાહુ હો, રાખજી.
ચારનો કહેતો નહીં એટલી ઘડા.
એટલે કેને ભોળા ફોડવાન છે?
કશું નહીં લે મંગા ભાઈ, અલે આથી શી બનવા માંગે છે.
પણ ખબર ના પડી. લે મંગા ભાઈ, શું ખબર ના પડી? આજકાલના ચકલાને બાજ બનવા માંગે છે.
તમે કોઈને મને કોઈ ખબર પડતી જ નહીં.
તમારે હમણાં જ કહું એટલે મંગાભાઈ, આજ પોણી વારવા મારો વારો છે તો આરે પોણી વાળા બેસી ગયો.
લે મારો વારો છે.
મારો વારો છે, તને ખબર નહીં આજ મારે પોણી વાળો છે?
લે મારો વારો છે. હું તારી પેલા ડોમો ચારનો હરખો કરું છું.
તો મારે શું લેવા દેવા? વાત કરે છે આમાં સાઈડ મોરે.
લે શેઠો જા હો, શેઠો જતો રહી પાહો.
અરે મને તમે બે સલામ આવી પડે. ભારત ને પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ છે ને તમે બે અંદર અંદર લડો છો. ભલા મને આપણે બધાને હંપે લાવવું પડે.
શું તંબુરો હંપીન રે? એટલે મારો પોણી વાળો વારો છે, ઈશારો વાળા વાત કરો છો કોઈ?
લે મારો વારો છે પાહો. જો ભાજીને શું બાજુ જૂના બોલ કરો.
એટલે જરા હાથ લઈ લેજે પાવડો, ઘર કરી આપ પાવ.
આપણે મીટિંગ છે હમણાં 7 વાગે, હમણાં લાઈટ જતી રહે. તારો વારો નહીં આવે કે ઓનો વારો નહીં આવે.
લે મંગા,
શાની મીટિંગ છે?
આજ મેં શું કીધું? એને મીટિંગ છે.
અમાર બેનો ઝઘડો ચાલુ છે અને તું ઓસમાં જૂઠું બોલે તો તારે ભાજી નાખશે પાહો.
ઉવે હો, મજાક ના મૂડમાં નહીં અત્યારે પાહો. મજાક ના કરતો, મજાક કરતો તો કહી દીજે પાહો.
અરે મારી બાપની સામે જૂઠું નહીં બોલતો હું.
જૂઠું નહીં બોલતો.
એટલે નહીં બોલતો હું. મીટિંગ ચાલુ છે આપણે.
હેડો તાર હેડો.
આ જો અહીંયા હેડો, જો ખાલી મીટિંગ નહીં હોય પછી તું ચો જા ખાલી.
તો મીટિંગ નહીં હોય ને તો પાવડો જોઈએ ને હેડ તું ખાલી.
હા, તું હેડ ખાલી.
હા હા હેડો.
અલે પણ મારા બેટો ખરેખર શિખર મગન્યો જોઈએ લ્યા.
શી ખબર એ ઘરે જ રહેતા નહીં વળી.
પણ હવે મારે યાર શું કરવાનું તમે કહેજો યાર. યાર ખબર નહીં પડતી હોય કે હાલ આ ગામમાં કેવું ચાલી રહ્યું બધે આપણા ભારતમાં.
હા તાર કેવું ચાલી રહ્યું હોય ને એને ઘરે રહેવું પડે તાર કોઈ.
અલા મારા બેટા જો મગન્યો ઘેર નહીં, હવે પોપટિયાને ઘેર તો આપણે જશે કર્યો ઘેર શેક નહીં, હવે ક્યાં ખબર હવે.
હવે શી પોપટીયો ઘરે હોય તો સારું.
ગામમાં તો બધા ભેગા થઈ ગયા છે. આ હિન્દુ અને મુસલમાન બધા આપણા ભેગા થઈ ગયા, કેમ કે આપણે યુદ્ધ ચાલુ છે ભારત પાકિસ્તાનનું.
હુએ
એટલે આપણે જો ભારતમાં આપણે હિન્દુ અને મુસલમાનને એક થઈને રહેવાનું છે, આ તમને કહું.
હુએ હા
કેમ કે પાકિસ્તાનનો ગમે તે આનો વિશ્વાસ કરાય નહીં.
નહીં.
એટલે હેડો પોપટના ઘરે આપણે બધા હોજે 7 વાગે લાઈટ આવવાની નહીં. શું કીધું?
હા હેડો.
હેડો પોપટના ઘરે તારે. મારા બેટો આ છોકરો શું કરે લે?
આ પોપટીયો જીપાડીને શું કરે?
મારા બેટો ખુરશી ભાજી રહ્યો હતો લે.
ઉડીને શીખશું.
અલે તાર કાકો જો લે.
હા હા કાકો મનસી બાબા.
અલે તન શીખર તારો બાપ છે પોપટિયો લે.
એ તો આરે મારકી જા.
હે
જો કા છોકરો ઢટો બોલે લે.
એટલે હમણાં એક સોડી ને હરખું બોલી કી.
તાર કાકો તો લે.
ખેતરમાં.
એમ બોલ કે તારા કાળ મુઠા.
પેલા પા ખેતરમાં ઘોડો બગાડીએ.
અરે તારા બાપે હારો કૂતરો પાડે, કૂતરો લે અને ઘોડો પકડશે.
હા ઘોડાની વાત કરે તો ઘોડા
કેતા વગાડ નહીં હમણાં.
એટલે એક એ નહીં પેલો મગન્યો કરે કે નહીં વાનો બાપ કરે.
આપણા વાળા ઘરે હોતા ને આપણા ભાઈ.
પેલા બધા ગામમાં ભેગા થઈને બેઠા છે.
હા બધા ભેગા થઈને બેઠા આપણા ભાઈ ઘરે હોતા નહીં.
અને તારો બાપા તો કહેતી કે વેલો બા આયા હતા.
હો.
આ તું ઉઠ લે, પેલો આવે મારશે અમને ભાજી રાખશે.
હા હો શું હો
આ ખુરશી બુરશી બધું ભાજી રાખ્યું છે. મારા બેટા સંસ્કાર આલા બાપા છોકરાને.
ઘોડા રમે કો.
અલે
શું?
અલા ચારના તમને ગોતો હલ્યા, તમે હતા તો તેને તેને લ્યા.
લે અમન શું કહો ગોતોરા તમે?
લે હું તો પાણી વાળવા જતો ખેતરમાં.
અલ્યા પણ ગામમાં મીટિંગ છે ભલા મોણો.
એટલે પણ અમે તો પોણી વાળવા જતો હું તો.
તો લ્યા તું કે પાણી વાળો જતો, હારે કે હું પાણી વાળો જતો? તમાર બેન એક શેઢે શેતર છે, બેન હંગાતી પાણી જેટલા વળતું છે લે.
એટલે મારો વારો હતો, નાયરો જતો રહ્યો તો ભૂલથી.
એટલે મારો વારો તો તને ખબર નહીં હજુ કેમ પોપટ.
મારો વારો હોય લે, તું જૂઠું ના બોલ પાવ.
ઓય નહીં લડવાનું લે, શાંતિ રાખો કે.
અલ્યા
અલા વેલા ભાઈ, હું ના જાણો ને યાર, ભારત પાકિસ્તાન યુદ્ધ ચાલુ થઈ ગયું હતું રે.
ચમ લ્યા?
મારા બેટા લડતા હતા.
અલ્યા એ તમારો આમ શરમ છે કે નહીં બે જણા? તમે લાજ શરમ છે કે તમે બે જણા લ્યા?
લે મારા વારે પાણી વાળવા આવતો રહ્યો.
તું બંધ થા, તું મારા વાળો હતો જ.
અલ્યા આપણા દેશને હાલ તો એક થઈને રહેવાનું છે અને મારા બેટા અંદર અંદર લડે કોઈ લ્યા બે જણા લ્યા.
હા, અત્યારે બધાને હંપીને રહેવાનું છે અને તમે એ જે લડો રાખો.
અલ્યા ગામમાં મીટિંગ છે, જો આપણા ભારતના હિન્દુ અને આપણા મુસલમાન બધાને આપણે એક થઈને રહેવાનું છે, બરોબર?
હા હા
એટલે બધા જ ગામમાં ભેગા થાય, હોજે 7 વાગે લાઈટ આવવાની નહીં, બરોબર?
હા,
અને હોજે 7 વાગે પહેલા પહેલા મીટિંગ કરી બધાને નોખું પડી જાય, પછી કોઈને ભેગું થવાનું નહીં.
નહીં.
એટલે મીટિંગ છે ને તાર, એટલે પેલા અમને ઘરે જઈને ચોખ્ખી વાત કરો
હુએ હેડો તમે
અરે
ના કમી અહીંયા આવડા મોટા ખંડિયા ઊંઘા કોણ બેહી રહ્યો ના હાલ લાગે ભલા મોણો.
આ તે હેડો પોપટ ઘરે બેહો આપણે,
અલા વેલા વેલા ભાઈ, આ તો મારા બેટા બે નતા માનતા.
હા અમે
હેડો લ્યા.
હળો.
અમે બધી વાત કરો પછી અમે અહીંયા હંગા થાવ તમારા.
તારે ભલા માણસો મારા બેટો છોકરો ને પેલા ખુરશી ભાજી રહ્યો લ્યા,
એ ઉઠ લે ઉઠ, પાણી બતાય. આ ખુરશી તો ભાજી નાખી આખી.
આહા
પણ ભાજી જ નાખે તાર રમ્યા હતા તો મારા બેટો ઘોડા ઘોડા રમતો તમારા માથે.
એ તમને ક્યાં પછી એની વાત. હા
ઓમ તાકલા ઓમ વાટેલી જતી જુઓ ખાલી.
અલ્યા પણ થોડાક તો છોકરાનો સંસ્કાર હોય કે ના હોય, બોલતા આવડતો નહીં છોકરાને એના તો યાર.
અલા વેલા ભાઈ કી
ઓમ તાક વાત વાત કહું, ખુદને સંસ્કાર ના હોય અને છોકરાને શું સંસ્કાર આલે?
લો લો વેલા ભાઈ બેહો.
એટલે મેલો કેડો તમે યાર બધી વાતો યાર.
વેલા ભાઈ બેહો, હું ઢોળી લાવું બીજી.
ભલા માણસ તમે યાર શું યાર હાલ અંદર અંદર તો લડવાની વાતો આવે છે યાર, કશું કેવું નહીં.
આ તો કીધું લે તમને વાત કરો છે તમે યાર, તમે યાર, તમે યાર તમે નીચે બળી જો ના મને તો આલા વેળો છો પણ ભોય
લો અલા હેડવું પડે સોટો ભલા પોણા કોમ થાકો હવે અપડો.
બધું વેરી દીધું જીવન નતું અમાર.
અલા ભાઈ તું પસંદ તને મને ચક્કર લઈને મોટે મંડો મને
પણ વેલા ભાઈ કીધું બધું બધું પણ ધોઈ નાખ્યું.
વાત કર. પણ તમે નતું કીધું કે શોટો કરો બે બે દીધું યાર.
કશું હોતો નહીં સોરી તો. હવે હું શું કહું છું, તો ગામમાં આપણે મીટિંગ થાય બરોબર, અને આપણે હિન્દુ મુસલમાન બધા ભેગા થવાનું છે બરોબર, અને આપણે ભારતના બધાને એક થઈને રહેવાનું છે.
હા એ ખબર.
હાલ ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ છે બરોબર, એટલે આપણે એકતા રાખવાની છે.
શું કીધું?
એ તો વાત ઉભે, એકતા તો રાખવી પડે.
અને તમે ભલા માણસો, આ તો મને મંગા ભાઈએ કીધું કે તમે બે જણા અંદર અંદર લડતા હતા. અરે તમારા લાજ શરમ છે કે નહીં? ભલા માણસ અંદર અંદર લડાઈ યાર.
ભલે પણ અમે વેલા ભાઈ શું કરો કો?
એટલે પોણી બદલે વાળો વાળો તો પોણી ના વાળવા દે.
અલ્યા પણ ભલા માણસ, હું તો કહું પોણી તમારો વારો હતો તો સો એ વાત હોય, બે દાડા જે ફેર તમારો વારો આવત કે ના આવત?
લા બસ પેલો બોરો વાળો નહીં હાલ પોણી.
ના તમારે યાર ભલા માણસો સમજ્યા કે નહીં?
બસ આ.
તો વાત હારી થવાની છે કોમમાં, બરોબર? બધાની એકતા રાખવાની છે. કોઈ હમણાં હાથ વાગે લાઈટ જતી રહે હમણે.
એટલે લાઈટ શું કારણે જાય મને કયો પેલા.
હવે લાઈટ તો ભાઈ શું કરતી જાય તો મને ખબર નહીં, ગોમમાં જતા ખબર પડશે હવે.
એવું છે?
ઓવે
હારું હેડો તાર.
આ તમે બધા વાપર્યું, બધા કહેતા હતા કે બધા ભેગા થવાના છે ગોમમાં, તમે આવજો, એટલે હું તમને બધાને કીધું છે.
ઉભે.
અને પાછા તરત આવજો હો, પાછો છૂટા ના પડી જતા એમ મીએ કન તરત જવાનું છે.
અરે તરત જાવ છો બધા ભેગા હંગાત યાર.
હા, તરત જોડો.
લો હેડો બધા પછી મોડું થાય યાર.
એ તું રે ઘરે ઘરે રેડી જો જાતો નહીં પાહો હો.
અને
ઓલે હો તો રખડતા નહીં પાછા.
ઓવે. એટલે જુઓ મારે પાહો.
ઓ પાછો ઓ હેડો આપણે હવે.
હા સરિયત હા.